આજના આ ઝડપી અને આધુનિક યુગમાં વ્યક્તિ સુખ સુવિધાથી એટલો આદિ થઈ ગયો છે કે સંઘર્ષ એમને ક્યાંય સ્પર્શતો જ નથી. ત્યારે આ વાતનો છેદ ઉડાડતો એક બનાવ, આ ખાસ કરીને વાત કરીએ તો આપણા ગૌરવની વાત કહી શકાય અને ગૌરવ લઈ શકીએ તેવી ઘટના બની છે. ત્રણ હજાર કિલોમીટરનો પ્રવાસ કરીને એકસો આઠ જેટલા સંસ્થાના સભ્યો અને છત્રીસ જેટલી રિક્ષામાં બધા લોકો ઉત્સાહથી રામેશ્વરથી ભુજ પહોંચ્યા છે. ત્યારે ઉત્સાહમાં કોઈ કમી દેખાઈ નથી. આ સમગ્ર અહેવાલ જુઓ મા ન્યૂઝના માધ્યમથી. આટલો લાંબો પ્રવાસ કરીને પણ પ્રફુલ્લતા દેખાઈ રહી છે તો એ વાત સાબિત થાય છે કે તમારી અંદર કંઈક કરવાની, કંઈક જોવાની અને કંઈક પામવાની ખેવના હોય તો ચોક્કસ તમને ઘણું બધું જાણી શકાય છે, માણી શકાય છે અને અનુભવી શકાય છે. ઘણો બધો અનુભવ લઈ શકાય તેમ છે. આ વિડીયોમાં ચોક્કસપણે જોઈ શકાય છે કે લોકો ટુકટુકના માધ્યમથી રામેશ્વરથી ભુજ હર્ષ ઉલ્લાસ સાથે આનંદભેર પહોંચ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્તે, શિશુકુંજ છે. અમે અમે છત્રીસ ટુકટુક લઈને રામેશ્વરમથી ભુજ પહોંચ્યા છે. ત્રણ હજાર કિલોમીટર, છત્રીસ ટુકટુક, એકસો ને આઠ participants to raise money for the Bhuj school, teacher training facilities and hostels for બાળકો, and that is what we do. બાળકોની સંસ્થા છે અમે. Thank you.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.